ડમ્પરની અડફેટે બાઇક સવાર માતા પુત્રના કમકમાટી ભર્યા મોત. રાપર તાલુકાના ચિત્રોડ નજીક ખટલા વાંઢ પાસે અકસ્માત સર્જાયો હતો. ધોરીમાર્ગ નજીક શનિવારે બપોરના ગમખ્વાર અકસ્માતની ઘટના બની હતી, જેમાં લાકડિયા પાસે આવેલા પગી વાંઢના રહેવાસી માતા પુત્રના ડમ્પર અડફેટે આવી જવાથી ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મૃત્યુ નિપજ્યા હોવાની કરુણાતિકા સર્જાઈ હતી. બનાવના પગલે ઉપસ્થિત લોકોમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. ઘટના અંગે ગાગોદર પોલીસે પ્રાથમિક વિગતોના આધારે આગળની તપાસ હાથ ધરી છે. અકસ્માતની ગંભીરતા એ હતી કે હડફેટે ચડેલા બાઇકને બચાવવાના પ્રયાસ છતાં બાઇક ડમ્પર સાથે અંદાજિત 20 ફૂટ સુધી ઢસડાયું હતું, જે વાહનની રફતાર અંગે પ્રશ્ન ખડો કરે છે. ગાગોદર પોલીસ મથકથી પ્રાપ્ત વિગતો મુજબ, બપોરના સમયે રાપર તાલુકાના કાનમેર ગામથી પોતાના ગામ ભચાઉ તાલુકાના લાકડિયા પાસે આવેલી પગી વાંઢ તરફ જતા 45 વર્ષીય બાઇક ચાલક રમેશ કરમસી કોલી અને તેમના 62 વર્ષીય માતા વખુનબેન પાછળથી આવતા ડમ્પરની હડફેટે ચડી જતા ગંભીર ઇજાઓ પામ્યા હતા. ઘાયલોની સારવાર માટે એમ્બ્યુલન્સ બોલાવાઈ હતી, પરંતુ તે પહેલાં જ બંને હતભાગી માતા પુત્રનું ઘટના સ્થળે જ મરણ થયું હતું. Report by Gani Kumbhar, Bhachau.